જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, સ્વાગત કરું છું તમારા બધાનું આપણી આ ચેનલ કિંગ ખેતીમાં. તો બધા સૌ તો મજામાં ને? મજામાં જઈશો તમે બધા, કેમ કે આપણા વિડીયો જોતા હોય ને એ બધા ખેડૂત મિત્રો અથવા પશુપાલન મિત્રો બધા મજામાં જ હોય, અને મજામાં ન હોય તો મોજમાં આવી જાવ આપણો વિડીયો જોઈ. તો આજનો ટોપિક આપણો એ હતો મિત્રો, ઘણા બધાની કોમેન્ટ એવી આવે છે કે અમારા પશુ ગરમીમાં નથી આવતા, એટલે કે અમારી ત્રણ વર્ષની ખડાઈ થઈ ગઈ પણ હજી સુધીમાં ગરમીમાં નથી. આ તો અમારી ભેંસ વેતરાવશે અને અમને દોવા દે છે, છ સાત મહિના થયા હજી સુધી ગરમીમાં નથી આવી, ગાય તકે હજી ગરમી ગરમી નથી. તો તમારે જો મિત્રો આ સમસ્યા હોય ને તો વિડીયો અંત સુધી જોજો, તમને આ વિડીયોમાં સોલ્યુશન મળશે અને સો ટકા દેશી પ્રયોગ ઉપર. તો આવો બધાના પ્રયોગ હોય ને તો તમારે મારા વિડીયોમાં આવ્યા છો તો હું તમને જાણ કરીશ બધાને કે અમુક સમય મિત્રો આપણે પશુ હોય ને તો ગરમીમાં ના આવતા હોય એવું તમે બધા કહો છો, હું પણ માનું છું ન આવતા, પણ તમને મિત્રો ખબર ના હોય આપણા પશુ અમુક મૂંગા હોય, મૂંગા ગરમીમાં આવતા હોય, અમુક બોલતા આવતા હોય, બોલતા આવતા હોય તો સાંભળતા હોય, મૂંગા આવતા હોય તો સાંભળે નહીં. તો મૂંગામાં મિત્રો જો આપણને કોઈને ખબર ના હોય અને ગરમીમાં આવી ગયા હોય તો આપણને ખબર ના રહે, આપણે કંઈક હજી આવી નથી. નકર મિત્રો બને ને ત્યાં સુધી પશુ છે ને દૂધના હોય ને એ બે ત્રણ મહિના તો ગરમીમાં આવે ને આવે આવે છે, પછી તમને ખબર ના હોય અને મિત્રો પછી તમારી ભેંસ ગાભણી હોય એવા વેમમાં એટલે જતા હોય અને પાછી ફરી હોય એ તમને ખબર ના હોય અને તમે કહેતા હોય કે ગરમીમાં નથી આવતી, એટલે તમે એને માટે તો ટાઢું બધા ખવડાવો, કોઈ ગરમ વસ્તુ તો આપો નહીં, સારેલું છે, આવું કોઈ મઠ છે, આવું કોઈ ગરમ તો ખવડાવવાના જ નથી તમને એમ છે. અને એ તમને ખબર ન હોય કે મિત્રો કયા દિવસે પાછી ફરી ગઈ, પાછી ફરી એ તમને ખબર ના હોય એટલે તમે ટાઢું ટાઢું ખવડાવવા કરો, એટલે એ ઘડીકમાં મિત્રો પશુ ગરમીમાં આવવું બહુ મુશ્કેલ પડી જાય છે અને ઘડીકમાં આવતું પણ નથી. મેં દાખલો જોયો મારી પોતાની ભેંસનો મિત્રો, વેમમાં અટાણાલો, હું પણ માણસ છું એટલે અનુભવથી તમને કહું છું કે આવી સમસ્યા હતી ને અમને એમ થઈ કે ગાભણી છે, પાંચ મહિના સુધી મિત્રો રાહ જોઈ અને ડૉક્ટરે અમે કરાવી, છતાં તો મિત્રો વાત કરીએ ને તો અમારી ભેંસ ખાલી નીકળી. તમને જે છે એ સત્ય વાત પીરસવાની છે ને હજી સુધીમાં મિત્રો ગરમીમાં આવી નથી. એટલે આવશે તો ખરી મિત્રો હવે એક બે દિવસમાં, પણ પહેલાં મારે તમને પ્રયોગ દેવાનો છે અને પછી મારો પ્રયોગ કરવાનો, એટલે આવી નથી. પણ અમને વેમ હતો ગાભણી છે, એક વાર પાછી ફરીથી તે દિવસે અમને એમ હતું કે પાકા આશા ના કરી. ઘણા મિત્રો આવી રીતે કહે કે તમારા પશુ જ્યારે પાછા ફરે ને ત્યારે જાડા આશા નાખતા હોય ને તો તમને એમ થાય કે અમારી પશુ ગાભણું છે એટલે નાખે. તો મિત્રો એ વાત પણ તદ્દન ખોટી છે, એટલે એવા વેમમાં પણ ના થતા બંનેને. એટલે મારું કહેવું એ છે કે બંને ત્યાં સુધી મિત્રો ત્રણ મહિને આ ત્રણ મહિને ડૉક્ટરે કરાવી ગયો, કેમ કે ખોટે ખોટા આપણે ખાલી પશુ ફેરવવાનો અને તો ફેરવા તો એ ઘડીક વાત એક બાજુ મેકો અને આપણે નવી વાત ઉપર આવી જઈએ, ટોપિક ઉપર. આપણો વિડીયો છે એના પર કે ગરમીમાં લાવવા માટે. તો તમારે ગરમીમાં લાવવા માટે આપણા પશુને કેટલા મઠ ખવડાવવા જોઈએ તો પશુ વહેલા તકે ગરમીમાં આવે? તો તમારે ગરમીમાં લાવવા માટે મિત્રો પશુને છે ને મઠ ખવડાવવા પડશે. તમારે એક કિલો જેટલા મઠ લઈ લેવાના છે ભેગા. બહુ કંઈ ઝાઝો ભાવ નહીં હોય મિત્રો, પચાસ સાઠ રૂપિયાના કિલો મઠ મળે. તો તમે એક કિલો જેટલો મઠ લઈ લો અને એ મઠને તમારે સાંજે પલાળી દેવાનો છે. અને કેટલા પલાળવાના એ પણ તમને કહી દઉં, સોથી અઢીસો ગ્રામ, આ બે ફિક્સ ભાવ. નાની ખડાઈ હોય તો એને સોથી દોઢસો ગ્રામ અને મોટી વેતરો ભેંસ હોય તો એને અઢીસો ગ્રામ. આ ખાસ નોંધ લેજો, ભૂલ ના કરતા, નકર તમે પછી ગરમીમાં આવશે પણ થોડોક સમય લેશે. એ તાત્કાલિક છે ને બે ત્રણ દિવસમાં આવી જાય છે. આના કારણે કેવી રીતે કે મઠ મિત્રો ગરમ આવે છે, આ મારો પ્રયોગ છે. અને આપણે એને અઢીસો ગ્રામ જેટલા મઠ ખવડાવવાના છે તો એના માટે આપણે સાંજે પલાળવાના, સવારે આપી દેવાના, અને સવારમાં મઠ પલાળવાના અને પાછા સાંજે આપી દેવાના. આવા તમારે કન્ટિન્યુ એટલે ડેલી માટે કહીએ ને તો રોજ રોજ તમારે બે ત્રણ દિવસ આના મઠ ખવડાવવાના છે તમારી ભેંસને. એટલે જે ખાલી હોય એને મિત્રો, પાછા ગાભણીને ના ખવડાવતા, નકર ગરમી સડી જાય છે તમારા ભેંસોને. એટલે આ ખાલીને જેને આપણે ગરમીમાં લાવવા માંગતા હોય એને તો બે ત્રણ દિવસ કન્ટિન્યુ મઠ ખવડાવવાથી પશુ ગરમીમાં આવે છે. અને કોણ કહે છે કે પશુ ગરમીમાં નથી આવતું? મારો મિત્રો રિયલ અનુભવ બોલે છે. કોઈ એમ કહેતું કે મારે નથી આવી તો મને કોમેન્ટ કરજો, આપણે ચોક્કસપણે રિપ્લાય દઈશું અને એની સાથે વાત પણ કરશું. ગરમીમાં તો આવી જ જાય છે મારો અનુભવ પ્રમાણે. મેં અનુભવ મિત્રો ઘણો કર્યો અને પશુની વાત કરીને તો હું ચાર પાંચ વર્ષથી પશુ રાખું, એટલે આ ગરમીમાં લાવવા માટે તો હાવ ઈઝી છે. પણ જો આપણામાં થોડીક બુદ્ધિ હોવી જોઈએ, એટલે કે થોડીક ખબર પડવી જોઈએ કે કઈ રીતે આવે તો, નકર મિત્રો કોઈ દિવસ આવે નહીં. તો આવી ભૂલું ના કરતા અને વહેલી તકે મિત્રો આમ કરજો, નકર પછી તમે અટાઈ જશો. એટલે માટે આપણે એવું ન કરવું હોય તો મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું, આપણા પશુને મઠ ખવડાવવાનું ચાલુ કરજો અત્યારે. જો હજી સુધી ન કર્યું હોય તો આજ સુધી કરી દો. તમારા પશુ ત્રણથી સાત દિવસની માલમાં ગરમીમાં આવે છે. ઘણા મિત્રો એવું કહેતા છે વીડિયો વાયરલ છે, હવે તો કે રાયફળ, તો રાયફળ ખવડાવવા મિત્રો આજ સુધીમાં મેં અનુભવ કર્યો ને બે ત્રણ પશુને, તો મારી ભેંસ પણ ગરમીમાં નથી આવી, તો મારે કેમ હાંસું કરવું? આ મઠનો મિત્રો મેં અનુભવ કર્યો તો એમાં હું સક્સેસફુલ મારો અનુભવ થયો છે, એટલે કે મારી ભેંસ ગરમીમાં આવી ગઈ છે. એટલે તો પછી તમારી ભેંસ મિત્રો આવે જ ને. રાયફળ મેં ચાર પાંચ દિવસ ખવડાવ્યા, કાંઈ રિઝલ્ટ જ ન મળ્યું. તો આ રાયફળનો મિત્રો ઘણા બધા વિડીયો બનાવ્યા, મને ખબર છે વાયરલ કરવા, પણ તમે આવી અફવામાં ના પડતા, મારી સાથે જોડાણા એટલે હું તમને હાસા ટકા સુધી પહોંચાડવા માગું છું. તો તમે મિત્રો આ ઉપાય કરજો, મઠ ખવડાવજો બે ત્રણ દિવસ કન્ટિન્યુ, સાઠ સિત્તેર રૂપિયાના ખર્ચોમાં તમારા પશુ ગરમીમાં આવી જશે. તો હવે રાહ ન જોતા ફટાફટ મિત્રો કરજો. અને મઠ કોઈ દીકરો તમને આડઅસર તમારા પશુને નહીં કરે. ઘણા બધા મિત્રો ડૉક્ટર પાસેથી દવા લેતા છે ગરમ ટીકડીઓને એવું કે પશુને ગરમી લાવવા માટે. તો મિત્રો મારું કહેવું એ હશે, હાથ જોડીને કહું છું કે તમારા પશુને તમે ખોટા રસ્તે ન લઈ જાઓ, ખોટી તમારી આડઅસર કરશે. અત્યારે તમને મિત્રો ઈજી લાગશે, અત્યારે આડઅસર નહીં કરે, પણ તમારે જ્યારે પશુ વિયાતા હશે ત્યારે એને વિયાતામાં થોડીક જ વાર હશે, બે ત્રણ અઢી મહિના, ત્યારે એ ગરમી કાઢશે અને ગરમી કાઢશે એ બહુ મોટું રિઝલ્ટ છે. અને એ મિત્રો ગરમીથી પછી નોળવી પડે અને એ માથાની કૂટ કરવું, એના કરતાં આપણે મિત્રો પહેલેથી જ થોડાક સુધરી જાય, ભલે પાંચ દિવસ ગરમીમાં મોડી આવે એ ચાલે, પણ આગળ જતાં મિત્રો આપણે હેરાન થવું પડે. તો એવું ના કરવું હોય તો મિત્રો આમ દેશી ઉપાય કરો મઠનો, અને ડૉક્ટરની દવા લેવી હોય તો મારી કોઈ ના નહીં, દિલથી લઈ શકો. આ તો મારે જે મારી સાથે મિત્રો જોડાણો ને એને મારે હાસી સલાહ દેવી અને ઊંધા રસ્તે લઈ જવા નથી, અને એના પશુને તંદુરસ્ત માટે રહે અને એને પછી આગળ જતાં કોઈ પરિસ્થિતિ ભોગવવી ના પડે. આવા ગરમીના એવું બધા ઘણા પરિસ્થિતિ હોય તો એને વેઠવા ન પડે, એના માટે મારો આ દેશી પ્રયોગ છે. મિત્રો ચોક્કસપણે મઠનો ઉપાય કરજો અને તમારા પશુ ગરમીમાં આવશે. તો મારું કહેવું એ છે મિત્રો કે તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય મઠવાળો, તો તમારા પશુ જો ગરમીમાં આવે અને તમને લાગે કે નહીં રેડી, તો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. અને મિત્રો સાઈડમાં હાઇપનું નામનું ઓપ્શન આવે તો એ હાઇપ કરજો. મળશું કોઈ નવા વિડીયો સાથે. આ સુધી બધાને દિલથી જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.